દાહોદ ડેપોથી અનિયમિત બસો આવતા વિદ્યાર્થીઓને હોબાળો. અધિકારીઓએ દરમિયાનગીરી કરી આવતીકાલથી જ બસની સુવિધા કરવાની બાંહેધરી આપતા મામલો શાંત થયો. દાહોદના બસ સ્ટેશને વિદ્યાર્થીઓએ નિયમિત બસ આવતી ન હોવાથી ભારે હોબાળો મચાવીને ચક્કાજામ કર્યો હતો. અનેકવાર રજૂઆત કર્યા હોવા છતાં બસોની વ્યવસ્થામાં સુધારો ન થતા વિદ્યાર્થીઓએ આરોપ અખત્યાર કર્યો હતો અને વિભાગના અધિકારીઓએ દરમિયાનગીરી કરીને બસની સુવિધા કરવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો. દાહોદના બસ સ્ટેશને જિલ્લા અને બહાર ગામથી મોટી સંખ્યામાં મુસાફરો દાહોદ આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પણ આસપાસના ગામોથી ભણવા સહિતના કામ અર્થે બસ દ્વારા આવે છે. ત્યારે જેસાવાડા ગામથી દાહોદની બસ અનિયમિત હોવાથી વિદ્યાર્થીઓને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. વિદ્યાર્થીઓ દ્વારા આ બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં રૂટ પર નિયમિત બસ આવતી નથી અને આ બાબતે રોષે ભરાઈને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ દાહોદ બસ સ્ટેશને ભારે હોબાળો મચાવી ચક્કાજામ કરી બસનું આવાગમન બંધ કરાવીને ભારે વિરોધ નોંધાવ્યો હતો અને તેના પગલે એસટી વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા અને ભારે સમજાવટ બાદ આવતીકાલથી જ રૂટ ઉપર નિયમિત બસ આવશેની બાંહેધરી આપતા મામલો શાંત થયો હતો. આ વિરોધ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહીને વિરોધ નોંધાવ્યો હતો.
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો. કોઈ બસ ચાલુ નથી થઈ અમારી.
કયા રૂટની બસ કયા?
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસાવાડા છે, પણ બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને 1.5થી 2 કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે 6:30 વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
આજે શું કર્યું તમે?
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા 35, 40, 50 વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર. આટલા એક બસમાં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા? 130, 130, 35 વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવ્યા અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ 1.5 મહિનાથી.
1.5-2 મહિનાથી સમસ્યા તો બહુ લાંબા ટાઈમથી જ છે.
તમે કેટલી
અને અમારી બસ આવી રહી ત્યાં સુધી બી એ આવે ને 6 વાગ્યા, 6, 6:30 વાળે, ત્યારે બી આવું થાય જ છે, પણ અમે તો બી આવી જઈએ ગમે એમ કરીને.
શું નામ છે?
માવી અંકિત કુમાર રામુભાઈ.
છેલ્લા 1.5 મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ, આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા 1.5 મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે 1 તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી 1 તારીખની ક્યાં વાત, આજે તો 5 તારીખ થઈ ગઈ, 5 તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમને કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે, પણ કોઈ અમારે સિક્કો, એમને કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે અને અમારા વિદ્યાર્થીઓને કોઈ માન જ નથી.
શું નામ તમારું?
મારું નામ ભાભોર એકતાબેન વિદયસિંહભાઈ છે. હું
જેસાવાડા તરફના વિદ્યાર્થીઓ આજે દાહોદ ડેપો ખાતે તેઓની રજૂઆત લઈને આવેલા હતા. તેઓ બસ જેસાવાડાની અંદરથી પસાર કરવાનું કહેતા હતા, પરંતુ ત્યાં આગળ વેપારીઓ દ્વારા તેમજ સ્થાનિક લોકો દ્વારા દબાણ કરેલ હોય, જેથી કરીને જેસાવાડા બજારમાંથી બસ નીકળી શકે તેમ ના હોય, જેથી કરીને અંદરથી બસ જતી નથી. તેમજ અંદરથી બસ લઈ જતી વેળાએ કોઈને અડી જાય બસ તો ડ્રાઈવર કંડક્ટરોને પણ માર મારવામાં આવે છે. તેમજ ટ્રાફિકની અંદર અડધો કલાક, પોણો કલાક, પોણો કલાક સુધી બસ લેટ પડવા પામેલ છે, જે કારણોસર જેસાવાડા બજારમાં બસ જતી નથી.
આજે રજૂઆતને પગલે આગળ શું કાર્યવાહી?
આજની રજૂઆતને પગલે વિદ્યાર્થીઓ માટે જેસાવાડાથી આ બાજુ ચોકડી ઉપરથી બસ વળાવવાનું વિદ્યાર્થીઓને કહી અને અત્યારે રવાના કરેલ છે.